જય માતાજી. આજ બહુ લાંબા સમય પછી આપ બધાની સમક્ષ એક મહત્વપૂર્ણ મુદ્દો ઓડિયો અથવા વિડીયો સ્વરૂપે લઈને આવ્યો છું. આજે જ્યારે ભાવનગરમાં એક વિશાળ યુનિટી યાત્રા નીકળી અને ઠેર ઠેર દરેક સમાજ દ્વારા એનું ઉષ્માપૂર્ણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ યુનિટી યાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે આઝાદ ભારત અને દરેક રાજા રજવાડાઓને એક સૂત્રે બાંધી અને લોકતંત્રનું સ્થાપન કર્યું, એટલે એક જાતની યુનિટી એણે ઊભી કરી અને એના અનુસંધાને આજે એક યુનિટી યાત્રા નીકળી. પણ મુદ્દા ઉપર આવું ને તો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ એ અસંખ્ય વિરલાઓના બલિદાન અને સમર્પણથી સિંચાયેલો છે. આવા જ એક વિરલ વ્યક્તિત્વ જેમણે વિદેશની ધરતી ઉપર રહીને પણ અંગ્રેજ હકુમતની સામે ક્રાંતિની મશાલ જીવંત રાખી હતી, તે હતા કંથારિયાના પનોતા પુત્ર અને શ્યામજી કૃષ્ણ વર્માના નિકટના સાથી એટલે ક્રાંતિકારી સરદારસિંહજી રાણા. અને તેમના યોગદાન વિના ક્રાંતિકારી ચળવળનો ઇતિહાસ અધૂરો જ ગણાય. આ એ જ મહાન નાયક છે જેમની સ્મૃતિમાં ભાવનગર મહાનગરપાલિકાએ 30/5/2000ની સાલમાં એક સર્કલનું નામ સરદાર નગર સર્કલ રાખીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પગલું ચોક્કસપણે સરાહનીય હતું, પરંતુ શું આ સન્માન માત્ર કાગળ ઉપર જ સીમિત રહી ગયું કે નહીં? કોઈ પણ મહાપુરુષના નામે સ્મારક કે સ્થળનું નામકરણ કરવાનો આશય એ હોય છે કે આવનારી પેઢીઓ તેમના યોગદાનને યાદ રાખે અને તેમાંથી પ્રેરણા લે. પરંતુ એવું જણાય છે કે ભાવનગર મહાનગરપાલિકા સરદારનગર સર્કલનું નામકરણ કરીને પોતાની ફરજ પૂરી થયાનું માનીને બેઠી ગઈ છે. વર્ષોથી આ મહાન ક્રાંતિકારીની જન્મ જયંતિ કે પૂર્ણતિથિ ઉપર તેમણે યાદ કરવાના કે તેમના જીવન કાર્યનો પ્રસાર પ્રસાર કરવાનો કોઈ નોંધપાત્ર પ્રયાસ આ તંત્ર દ્વારા ક્યારેય કરવામાં નથી આવ્યો. અને આ બળતરા મને ઈ હદે લાગી કે આજથી 6 વર્ષ પહેલા મેં અને મારા મિત્રોએ બધાએ અને કેટલાક જાગૃત નાગરિકો અને સરદારસિંહજી રાણાના પ્રસંગો તે કહી શકાય કે જેણે આ બીડું ઉઠાવ્યું અને અમે બધા એકઠા થઈ સરદારનગર સર્કલે સ્વખર્ચે સર્કલ ફરતે સરદારસિંહજી રાણા સર્કલ નામની પ્લેટો મારી અને 500થી વધારે લોકોને સરદારસિંહજી રાણાના જીવન ચરિત્રના પેમ્પલેટ સાથે મારી ભાવનગરી કંપનીના ખાખરાનું એક એક પેકેટ 500થી વધારે લોકોને આપી અને અમે સરદારસિંહજી રાણાના જીવનથી વાકેફ કર્યા લોકોને. આ પ્રયાસ એ વાતનો પુરાવો હતો કે પ્રજા તેમના નાયકને ભૂલી નથી, ભલે તંત્ર બેદરકાર રહ્યું હોય. ત્યારે જે ભય હતો ને એ જ ભય આજે હકીકત બનીને બેઠો છે. મેં આ બાબતે હમણે ટૂંક સમય પહેલા એક આરટીઆઈ કરી હતી કે સરદારનગર સર્કલ કોના નામે છે અને એના જવાબ આ વિડીયોમાં અને ઓડિયો સાથે તમને મોકલું છું કે સરદારનગર સર્કલ 30/5/2000ના ઠરાવ ક્રમાંક 17 મુજબ સરદારસિંહજી રાણાના નામે નામકરણ કરવામાં આવેલો. જે તે સમયે અમે એવી દહેશત વ્યક્ત કરતા હતા કે તંત્રની આ બેદરકારીના કારણે સરદારસિંહ રાણાનું નામ માત્ર સરકારી ફાઇલો સીમિત જ રહી જશે. એટલે અમે એ બધું જે કાંઈ એક્ટિવિટી ત્યાં કરી હતી એટલે કરી હતી કે આ ઠરાવ ભલે થયેલો પણ એ ભવિષ્યમાં ખાલી ચોપડા ઉપર રહે અને આ સર્કલનું ગૌરવ અને એટલે ગૌરવ અન્ય કોઈ રાજકીય હેતુ માટે કદાચ વાપરી નાખવામાં આવશે, આવું મને ત્યારે પણ લાગતું હતું. અને એ હકીકતમાં હાલમાં એ જ સરદારનગર સર્કલ કે જે કાયદેસર રીતે ક્રાંતિકારી સરદારસિંહજી રાણાને સમર્પિત છે, ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સ્થાપિત કરવાની કામગીરી પૂર્ણ કરી નાખવામાં આવી છે. અહીં પ્રશ્ન સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનનો બિલકુલ નથી. યાદ રાખજો, હું ચોખવટ કરું છું કે આ પ્રશ્ન સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનનો બિલકુલ નથી. તેઓ સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ છે અને તેમના સન્માન માટે અનેક સ્થળો ઉપલબ્ધ પણ છે, પરંતુ જે સ્થળ સત્તાવાર રીતે એક અન્ય મહાન ક્રાંતિકારીને સમર્પિત કરવામાં આવ્યું હોય તે જ સ્થળ ઉપર અન્ય પ્રતિમા મૂકવી, જે સ્થળ પર અન્ય પ્રતિમા મૂકવી એ સરદારસિંહજી રાણાની સ્મૃતિનું, તેમના બલિદાનનું અને તેમને અપાયેલા સત્તાવાર સન્માનનું સ્પષ્ટ અપમાન કહેવાય કે ન કહેવાય? મહાનગરપાલિકાના આ પગલાથી માત્ર ક્ષત્રિય સમાજ નહીં, હું ક્ષત્રિય છું અને હું ખાલી ક્ષત્રિય સમાજ જ નહીં, પરંતુ ઇતિહાસ અને દેશદાજ પ્રત્યે સભાન દરેક નાગરિકની લાગણી દુભાઈ છે.
સરદારસિંહ રાણા એ કોઈ એક સમાજ પૂરતા સીમિત નહોતા, તેઓ સમગ્ર દેશનું ગૌરવ છે. કાયદેસર રીતે ફળવાયેલા સન્માનની જગ્યા પર અન્ય કોઈ પ્રતિમા સ્થાપિત કરવી એ નૈતિક અને કાયદાકીય રીતે પણ અયોગ્ય કહેવાય. આ કૃત્ય એ સાબિત કરે છે કે પદાધિકારીઓ માટે ઐતિહાસિક વિરાસત કરતા રાજકીય વાહવાહી વધારે મહત્વની છે. આ માત્ર એક સર્કલના નામ કે પ્રતિમાનો વિવાદ નથી. આ આપણા ઇતિહાસ પ્રત્યેની આપણી ગંભીરતાનો અને આપણા નાયકો પ્રત્યેના આપણા ઋણનો પ્રશ્ન છે. સમજો તમે. ભાવનગર મહાનગરપાલિકાએ તાત્કાલિક આ ગંભીર ભૂલ પર પુનઃ વિચાર કરવો જોઈએ. જો સરદાર પટેલનું સન્માન કરવું જ હોય તો ભાવનગરમાં અન્ય કોઈ સરદાર પટેલનું સન્માન, હજી એકવાર ચોખવટથી કરું છું, જો સરદાર પટેલનું સન્માન તમારે કરવું જ હોય તો ભાવનગરમાં અન્ય કોઈ એક યોગ્ય સ્થળ પસંદ કરીને ભવ્ય પ્રતિમા સ્થાપિત કરવી જોઈએ, પરંતુ સરદારસિંહ રાણાને અપાયેલા સન્માનને છીનવીને નહીં હો. તંત્ર એ સુનિશ્ચિત કરવું જોઈએ કે સરદારનગર સર્કલનું ગૌરવ પુનઃસ્થાપિત થાય અને ત્યાં સરદારસિંહજી રાણાની સ્મૃતિને છાજે તેવું સ્મારક અથવા માહિતીની તકતી મૂકવામાં આવે, જેથી ભાવનગરની પ્રજા અને આવનારી પેઢીમાં આ વિરલ વ્યક્તિત્વના અપ્રતિમ યોગદાનને ક્યારેય ન ભૂલે. ક્ષત્રિય સમાજ અને અન્ય જાગૃત નાગરિકો આ અન્યાયને ચલાવી નહીં લે. યાદ રાખજો, જરા પણ ચલાવી નહીં લે. ભલે અત્યારે તંત્રની પરિસ્થિતિ સાપે સસુંદર ગયડા જેવી છે, મને ખ્યાલ છે. હું દરેક અધિકારીઓ સાથે, રાજકીય આગેવાનો સાથે, સામાજિક આગેવાનો સાથે આ બાબત ઉપર ઘણા વર્ષોથી હું જોડાયેલો અને આ બાબતે ચર્ચા કરતો આવું છું. તંત્ર એક જાતનો સાપ અને એને સસુંદર ગયડા જેવી પરિસ્થિતિ છે કે કેમ કે એને સ્ટેચ્યુ મેકી દીધું છે. પણ લાગણી એક જ છે, અમારા સરદારસિંહજી રાણા, આ દેશના ક્રાંતિકારી સરદારસિંહજી રાણા, એને ફાળવેલી જગ્યા ઉપર એને માન મુજબ એની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે તો અમારા બધાની લાગણી દુભાશે નહીં અને સરદારસિંહજી રાણાનું માન એ અમારું માન જળવાઈ રહે છે. તો મહેરબાની કરીને તમારી ભૂલ સુધારો અને તાત્કાલિકના ધોરણે ફરીવાર વિચાર કરો. જય માતાજી.